ફરિયાદી ધર્મેન્દ્રભાઈએ પોતાનું મકાન વેચી રૂપિયા બાવીસ લાખ મેળવ્યા હતા જેમાંથી લોન ચૂકવ્યા બાદ લગભગ સાત પિસ્તાલીસ લાખ રોકડ રકમ કાપડની થેલીમાં ભરી પોતાના ઓળખીતા મિત્ર પ્રિયાબેન દાણણિયા સાથે બહાર ફરવા નીકળ્યા હતા આરોપી પ્રિયાબેન પહેલા તેમને પાલડી જમવા લઈ ગઈ અને પછી સાબરમતી રિવરફ્રન્ટ પર ફરવા ગઈ અને ત્યાં પહેલેથી જ યોજના મુજબ પ્રિયાબેને બે સાથી મિત્રોને બોલાવી લૂંટનું નાટક રચ્યું હતું મહિલા મિત્ર અને તેના બે સાથીદારોએ મળીને થેલી ઝૂંટવી ઝપાઝપી કરી અને ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા જોકે તપાસમાં ફરિયાદીના ખુલાસાઓ આધારે પોલીસે ત્રણેય આરોપીઓને ઝડપી લીધા છે પોલીસ ફરિયાદ પછી તરત જ સક્રિય કાર્યવાહી કરી ત્રણેય આરોપીઓને ઝડપ્યા છે હાલ વધુ પૂછપરછ ચાલી રહી છે મુખ્ય મહિલા આરોપી પ્રિયાબેન સહિત ત્રણ જણાની પોલીસે ધરપકડ કરી છે અને હવે તેઓ પાસેથી લૂંટેલી રકમનો હિસાબ મેળવવા માટે આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે આ મિત્રતાની આડમાં બનતી આવી લોટોની ઘટનાઓ ચેતવણી રૂપ બની રિવરફ્રન્ટ ઈસ્ટ પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં આવતા ભગવાન બુદ્ધની પ્રતિમા પાસેના વોકવેમાં પહેલી જૂન રાતના 8:30 આઠ વાગ્યાની આસપાસ એક નોટનો બનાવ બન્યો હતો લૂંટની પરંતુ બળ બળજબરીથી છીનવી લેવું જેને આપણે સ્નેચિંગ કહીએ છે એનો બનાવ બન્યો હતો જેમાં ફરિયાદી પાસેના આશરે સાડા સાત લાખ રૂપિયા એ ફરિયાદીના જણાવ્યા મુજબ એક આરોપી બેન અને બીજા બે આરોપી પુરુષો દ્વારા છીનવી લેવામાં આવ્યા હતા અને એ અંગે તેમણે સાબરમતી રિવરફ્રન્ટ ઈસ્ટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી અને એ ફરિયાદ નોંધાયા બાદ પોલીસે ગણતરીના કલાકોમાં આ ત્રણે ત્રણ આરોપી ફરિયાદમાં જણાવેલ ત્રણે ત્રણ આરોપીને પકડી પાડ્યા હતા અને તેમના પાસેથી મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો હતો સર આરોપી ફરિયાદી વચ્ચેનો સંબંધ શું છે કેટલાક સમયથી લૂંટનો જે છે તે ઇરાદો થયો હતો અને કેટલાક ભ્રષ્ટાચારી સાથે બીજો જે આરોપી જે છે તે કેટલાક સમયની મિત્રતા આરોપી અને ફરિયાદી જે છે એમના વચ્ચે આશરે ત્રણેક વર્ષથી મિત્રતા હતી અને આરોપીને ફરિયાદી બનાવના વખતે સાથે હતા અને સાથે રિવરફ્રન્ટ ભગવાન બુદ્ધની પ્રતિમા ખાતે ગયા હતા અને આરોપ ફરિયાદી દ્વારા પોતાની એક મિલકત વેચવામાં આવી હતી જેનો આશરે એમને જે કેશ હોય એ ચાર પાંચ દિવસથી પહેલાં મળ્યો હતો અને ત્યારથી જ્યારથી કેશ મળ્યો હતો ત્યારે આ આરોપી જે ફરિયાદીના મિત્ર છે એમને આ બાબતે ખ્યાલ આવ્યો હતો અને લગભગ ત્યારથી જ એમણે આ કેશ ગમે તે રીતે પડાવી પાડવાનું પ્લાનિંગ કર્યું હતું ઘટનામાં કુલ ત્રણ આરોપી એક મહિલા અને બે પુરુષ સામેલ છે